જય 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 વીરોને વીર બેતાળ રે 52 વીરો રો વીર હું રે.
હા, બાપ.
લે ભાઈ. દેખજે ભાઈ, જો નવ મોતી આવે. હે કે જાઓ મેળા ને ખેડે નવી નંદ એ રે મેળા. વીરોને વીર આવ્યો. નવ મોતી હાસા આવે તો કહેજે, નહીં તો ખોટા મત કહેજે. હા ભાઈ, હા ગણજે. જાઓ મેળા માજી રાણા પાણી સબરી લેરી લહેર એમાં વીરોને વીર.
બાપો, બાપો.
ले भाई। जा जो यो मारो राम जो करसन जी आवे, अन आठ री कलम जूता न आठ मोती में। हाँ। ये भाई है गए आठ। जाओ मेला लेरी लेर रही है, जाओ न खेड़े सबो रे बेड़ा पार भाई। लाओ भाई हुक्म।
हुक्म बोलो।
ले लेना। ये साइड में सब
वीडियो વાળા નથી, રબારી છું.
आगे आगे पत्रकार।
आगे, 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 आगे।
ये उतार पत्रकार।
हाँ।
વાગડિયો.
વાગડિયા, ઢેબરિયા નહીં, ઢેબરિયા રે હે.
કચ્છી અમારે થોડોક આગળ આયા. અમે એને કાશી કહીએ. કાશી. કાશી.
કાશી, એક ભરુઆ.
તે તમે હું હાખના હો?
મેં ગેલદર.
હોય. કયું ગામ આપણું?
પળાદર.
બધા પળાદરના જ છે?
પળાદરના.
અચ્છા, તમારું નામ શું કીધું?
રસના મારું નામ.
હાખ આપણી?
ગેલદર.
અચ્છા, પછી પરા બાબા બેઠા
એ પટેલ.
નામ સમર્થારામ.
હા.
मैं ચૌધરી हूँ।
પટેલ.
ગામ પળાદરી है।
હા. અને આપણે ભુવોજી છે ઈ?
એ જુગો નામ હે બાબા. બારડ જાત્રા.
હોવે, હોવે, હોવે. બધા અહીંયા પશુપાલન?
હા.
હા, પશુપાલન.
અચ્છા, અચ્છા. આ અહીંયા કયો જિલ્લો તાલુકો લાગે?
હાસોર.
હાસોર.
હાસોર જિલ્લો.
હવે તમારું નામ શું કીધું?
ભગવાનનો.
હોવે. અને કેવા હાખના?
દેવાસી.
બારડ,
બારડ, બારડ જાત્રા.
હા, એ તો દેવાસી જ છીએ આપણે બધા.
દેવાસી છે, હા.
અને બેનો બધી આપણી ઘરની જ છે?
હા, ઘરની.
બહુ સરસ. તો અહીંયા અત્યારે કેવા આપણે પ્રસંગે બેઠા છીએ?
આજ તેરસ છે, બાવસી.
તેરસ છે
અચ્છા, આજ અચ્છા.
આજ બાવસી તેરસ છે આજ. હા, શ્રાવણ મહિનારી.
બરાબર.
હા, મોમાઈ રો આજ.
પૂછા વાળો હોય તો પૂછે.
આજ દાડો બાવસી રો એમ.
હા.
બીજ ને તેરસ રો દાડો આવે.
પૂછા વાળો હોય તો
મહિના બે દિન.
હા, હા.
તકલીફ બીજી વે તો.
હા, ડોકરો સબરું દૂર કરે.
દોણો ભાળે ને મોતી ભાળે એમ કે.
એ તો આપણામાં એમ જ હોય ને. બહુ સારું. આ અહીંયા કયો તાલુકો જિલ્લો લાગે?
ઓ, હાસોર તાલુકો.
તાલુકો હાસોર.
હાસોર.
અચ્છા, અચ્છા. બરાબર.
ગોમ પળાદર.
બરાબર. આ આવડે આ વગડાનું નામ શું છે અહીંયા જ્યાં બેઠા છીએ?
આ નાડી છે.
અચ્છા.
નાડી. ગોમેળા નાડી હે. પળાદર ગોમ.
પહાડ માથે મામાજી બેઠા.
વીરોણા વીર એવો.
હા, વાહ, વાહ. હે?
સુનગ્ર મોમો.
હા, કેટલા વર્ષથી અહીંયા સ્થાપના છે એમ?
હા, અમે સુઈ 2 વર્ષથી.
હમણાં જ.
2 વર્ષથી. પહેલા તો કદણી હે ને તો પણ આ સ્થાપના 2 વર્ષથી હુઈ.
હોય. કે બાવસી રો થાન થપાયો રો.
બહુ સરસ.
એટલે બાવસી પાળ માથે પૂજા નાખે જો અને આ પૂજા કરે.
વાહ, વાહ.
હુકો, હુકો ડાળો.
શું કીધું?
હુકો ડાળો વાય તો હુકો, હા.
હુકું ડાળું હોય તું.
હા, અને આ તે હોને વાળે બરો.
અચ્છા, આ જે ધજા છે એના નીચે છે.
હા.
વાહ વાહ. એમ એટલે એવું.
અરે અને એવું કે वो ભોપો કે કે મારા મોમોજી તે માં હુકી ડાળો મો ખો દાંતણ અને જો નીબડો વળે તો મોમોજી ખરા વળ્યો.
વાહ વાહ.
એમ નિશાણ ખરું ને.
કેટલા વર્ષ પહેલાની વાત છે લીમડો?
એ તો પેલા 5 વર્ષ ગાણે એટલે પૂજા કીધી ને અગરબત્તી કરતો. નીબડો જ મને કે 2-4 મહિને વળ્યો તો બરો. ઢોર માલ કોઈ ભાગજો પણ તોય વળ્યો બરો. પછી મોમાજી કીધું કે મને પૂજનો પડી, પેલા ડોકરા આગે અગરબત્તી કરી લીધી એટલે.
અચ્છા, પહેલાથી જ.
હા.
બરાબર. પછી આ એ કયા ભોપાએ એમને સપનામાં કઈ કીધું હશે ને?
કીધું ને કે મોટે પાળ માથે પૂજા જે ડોકરે અગરબત્તી કીધી પડી છે.
બરાબર.
પછી હવે ગામ મેં થામ.
પેલા આયા કે પેલા આગી અઠે શેઠ મોટાથી જરે અઠે અગરબત્તી કીધી.
હા હા. હા હા.
પછી પાછો નવો થોન થાપ્યો રો ગોમ में કરતાર में.
બરાબર.
પછી એમ કરતા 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 દાડે દાડે જની કે મોટોજી ગમડા ઈ પાડી બેઠો. મોટી થોને ને ઓય થોને બે.
આ જૂનું સ્થાન છે જ્યાં વિહામાં લીધું.
જૂનો હે, વો નવો કીધું, હંમેશા નવો હે, પણ ઓ જૂનો પહેલો.
બરાબર.
પહેલો ઓ જૂનો હે. આખીર में આયા વંદન જૂનો અઢારો પહેલો.
હા હા.
ગાયો ગાયો.
હા.
અને અગરબત્તી કીધી કે મોમાજી આવી પાળે નાડારી પાળે મો બહુ મન કરો ન્યાવ કરું.
વાહ.
અણી થોન થાપ્યો રો કરતાર માં.
બરાબર બરાબર.
હા, સોટે થાપણો પડ્યો મને.
દુખિયાનું દુઃખ કાઢું, મારે દ્વારે વરના લીલા લહેર.
વાહ વાહ વાહ.
સાબાજી ભૂખા નહીં રહેવા દે.
હા, એ તો ભાઈ એમના આશીર્વાદ છે.
હા, તો ભગવાન હે ભાઈ.
હા, હું જરાક લીમડો બતાવી આવું.
બતાવો.
હા, લીમડો.
હા મિત્રો, અહીંયા જુઓ છો કે અહીંયા હા, આ જે લીમડો છે એ એવું કહેવાનું છે કે સૂકું ડાળું હતું ને લીલું કરી બતાવ્યું, એ એના પ્રમાણ છે.
ઓ નીબડો. હા, પ્રમાણે મામા.
વાહ વાહ વાહ. તો જુઓ છો, આ લીમડો છે અહીંયા લગભગ 5-6 ફૂટનો અને આવી રીતે નીચે આટલું જાડું થડ છે અને ફળે ફૂલે અને રબારીઓને આશીર્વાદ દે એવી ભગવાન પાસે પ્રાર્થના. અચ્છા, આ બાજુ મોટું જૂનું તળાવ છે.
તળાવ.
હા, એ જરાક હું બતાવી દઉં. હા. આ બાજુ તળાવ છે જૂનો સમયનું અને આ તળાવના કિનારે આવી રીતે. અચ્છા, એ ખેતલા બાપાનું થામ આ બાજુ. અચ્છા, ત્યાં કરે. હા હા, વાંધો નહીં. અને આ જૂના સમયનું, રાજા સમયનું તળાવ અને અહીંયા બાપજીના બેસણા. બહુ સરસ.
મારી चढ़ावली घोड़ी। मैं वीर आवे झाड़ुआ ने कह्यो तो कि मारी घोड़ी ले। ए झाड़ुओ नटे उधर भाई, मु वीर आवे ने यूं कह्यो तो कि मु 6 महीना नहीं जावा दी, घोड़ी खंडक करूँ। आज ये घोड़ी खंडक हाजी वे तो को मारी पार्टी। भाई मैं खंडक करवा री 6 महीना नहीं जावा दीधा, अन मैं खंडक कीधी। ये भोपो नट्यो, जरे मारे में खंडक करनी पड़ी। नहीं वरना झाड़ुआ रा हाथ की घोड़ी मारी है।
ए सेंजी भाटी तो आयाणी वाला री खड़ो मोमाजी ने आया ने कोटोल रे ए खेड़े रे।
आठ करी कलम कर परी आठ। आठ आवे आठ। ठीक है। तो घणो डंका बोलिए, एक
अरे ना हो तो।
एम, एम और एम।
ना। रेडी बैठा है। रेडी बैठा।
एम रखो, एम, हाँ। ओले पड़ो सी। एम, एम, हाँ, एम दो, बस।
आबूड़ा गढ़ तीर तड़ाव उधर मोमा वीर तड़ाव उधर हो नगरा मोमा ढलियो रे जारोली वाले रे मासो हो रे। आबूड़ा गढ़ तीर तड़ाव उधर मोमा वीर तड़ाव उधर हो नगरा मोमा आया ने जारोली वाले रे मासो रे। हे हुन गरा थपायो जारोली में थोन मोमाजी थपायो जारोल किले रे थोनो हो हो जे। मायनी हथियानी वाला रे थोनो हो जे।
बताओ, बताओ, बताओ।
हे हथी तो हपाड़ो परो हाजियो मोमाजी हपाड़ो हाजियो हूँ नगरा मोमा। खवले रे रळाया काळा रे केसो रे।
अटका क्यों?
आवड़ करन तब ये की करे? के बीजा रो दी।
बदलाई।
वो बड़ो बात।
ले लो।
मामा झुगड़ा हाले ने। मामा ये अलग करे, मामा झुगड़ा नहीं हाले। अलग नहीं करता, हाथ करे। हाथ करे।
धाड़ा पड़्या मामाजी ने उजोड़ा नगरी में हो धाड़ा पड़्या रे भूपाला। हे उजोण री गायां तो हराई री हे ने कुण करे गायां री वार रे मोमा रे। हे वासड़ा तो न कूके वाड़ा मी हे मामाजी ने गाये तो ओ हिमाड़ो लोयो रे भूपा। हे हिणी तो हिमाड़ो वालियो मामाजी ने कुण सड़ेणी गायां री वार रे। हे उजोण में तो धाड़ा ढोल वाजिया मामाजी न वाजिया है राज रे। हे उजोण में तो पड़ी है नैन माहे मामाजी ने उजोण में तो ओ पड़ी है नैन मारे भूपाला। अने कुण सड़ेणी गायां री वार रे। हे समय रो कंवरियो समीना रो कंवरियो तो हिड़े ही से मामाजी ने कुण सड़ेणी गायां री वार रे भूपा।
ए समीना रो कंवरियो तो मुड़े ने घोड़ो लावो मारे। ए घोड़ी काळवी रे
100% बात आई सही है। तो वो वेण वही है।
ए समीना रो कंवरियो तो घोड़े सड़ियो न जाए गायां री वार रे मोमा जी। ए सड़ो वे तो सड़ो फौज में भीड़ा नी है माजी ने बीरो तारा उयाळा भेळा मती आवजो हे मोमा जी ने सन्नोणे गायां री वार रे मोमा जी।
धर्म पूर्ण કરીને હાલ્યો હતો.
गुंदरे तरे मरे मन रिया ने गायां रे। ए मोमा जी दे दो हे। करे लिया ने वेलिया
કણી ગયો, હીરો કણી ગયો?
હે મોમેજી તો હુના કુવા જોડ્યા ના ઓડે વીરોણી ગા પાઈ રે મોમાજી. એ વીરોણા में તો નિરેણી વણિયારો વંશ ની હે. ને વણિયારો નીરે એ વંશ રે.
મોદી
ભલો કરજે મહારાજ.